સુઈગામ તાલુકાના નડાબેટ ખાતેથી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોનેત ગામના રઘુભાઈ ઠાકોરે પ્રથમ નંબર મેળવ્યો હતો. સુઈગામ તાલુકાના બહોળી સંખ્યામાં દોડવીરોએ ભાગ લીધો. સરહદી વાવથરાદ જિલ્લા ખાતે યોજાનાર પ્રજાસત્તાક દિવસની રાજ્ય કક્ષાના કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે સુઈગામ તાલુકામાં મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોનેત ગામના રઘુભાઈ ઠાકોરે 20 કિલોમીટર દોડમાં પ્રથમ નંબર મેળવ્યો હતો. આ કાર્યક્રમમાં બલિદાન ડિફેન્સ એકેડમીમાં તૈયારી કરતા યુવાનોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય દેશભક્તિ અને ભાવનાને ઉત્તેજિત કરવાનો અને સ્વતંત્રતા માટે સ્વાતંત્ર્ય સેનાનીઓના અપ્રતિમ બલિદાન પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો હતો અને સમગ્ર કાર્યક્રમ ઉચ્ચ ઉર્જાથી ભરાયેલો હતો અને દેશભક્તિના ઉત્સાહ અને ઉમંગથી ભરપૂર જોવા મળ્યો હતો, જેમાં સુઈગામ પ્રાંત અધિકારી ડોક્ટર અરવિંદ પ્રજાપતિ અને મામલતદાર તેમજ નાયબ મામલતદાર સહિત તાલુકા વિકાસ અધિકારી સહિત તમામ અધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અહેવાલ લતીફ ખાન મલેક, Sabandh Bharat ન્યૂઝ, સુઈગામ.